હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો આજ આપણે સાંભળીશું એક નાનકડી વાર્તા. શીખવા માટે હંમેશા તૈયાર રહો એ માટે લેટર ટુ ડોટર. એક પિતા, આ વાર્તામાં એવું છે, એક પિતા છે જે તેમની દીકરીને લેટર લખે છે કે શીખવા માટે હંમેશા તૈયાર રહો. ડિયર ડોટર, જિંદગીમાં શીખવાની પ્રક્રિયા સતત ચાલતી રહે છે અને એ બંધ થાય ત્યારે જિંદગી પૂરી થઈ જતી હોય છે, પણ શરીર જ જીવે છે અને શીખવા માટે હંમેશા તૈયાર રહેવું જોઈએ અને કોઈ પાસેથી પણ શીખી શકાય છે, એમાં નાનપ શી? આમ એક સંતનો કિસ્સો છે, એનું નામ હતું સંત હસન. સૂફી સંત હસન બીમાર પડ્યા. એક શિષ્યએ એમની પાસે આવી અને એક પ્રશ્ન કર્યો કે તમારા ગુરુ કોણ હતા? એટલામાં એટલું કહેવા માગે છે કે જિંદગીમાં સતત ચાલતી રહે છે, ક્યારેય જિંદગી રૂકતી નથી. બંધ ત્યારે જ થાય છે, જિંદગી પૂરી થઈ જતી હોય છે, માત્ર શરીર જ જીવે છે ત્યારે. શીખવા માટે કોઈ પણ કાળ હોય, કોઈ પણ વસ્તુ હોય, હંમેશા તૈયાર રહેવું. ગમે એ સિચ્યુએશન હોય એમાં હંમેશા તૈયાર રહેવું. કોઈ પાસેથી પણ શીખી શકાય છે, એમાં નાના મોટાનો વર્તારો ન હોય, નાનપ ન હોય, શીખવા માટે હંમેશા તૈયાર રહેવું. એના ઉપર એક વાર્તા છે જે એક પિતા એની દીકરીને કહે છે. તો વાર્તા ચાલુ કરશું અહીંથી આપણે. એક સંતનો કિસ્સો છે, એનું નામ હતું સંત હસન. સૂફી સંત હસન બીમાર પડ્યા. એક શિષ્યએ એમની પાસે આવી અને પ્રશ્ન કર્યો કે તમારા ગુરુ કોણ હતા? હસન કહે છે, મારા જીવનમાં તો ગુરુ તો ઘણા છે, વિવિધ પ્રકારના છે, એ બધું કહેવા બેસું તો અંત જ ન આવે અને તે મૂંઝવણ થાય છે, એટલે રહેવા દે, એમાં પડવા જેવું નથી. શિષ્યએ જીદ પકડી, ના, મારે જાણવું જ છે કે તમારા ગુરુ કોણ હતા એ વાત કહો. સંત કહે, તો સાંભળ, બાજુના ગામમાં હું એકવાર ગયો હતો.
પાછા ફરતા રાત પડી ગઈ. ક્યાં રાતવાસો કરવો એની મને મૂંઝવણ હતી. ત્યાં સામે એક ચોરો મળ્યો અને મને કહે, ચાલો ઘરે, ત્યાં રહેજો. હું ત્યાં ગયો, ત્યાં સૂઈ ગયો. ચોરોએ તો એને કામે નીકળી ગયા ચોરી કરવા માટે. સવારે પાછો આવ્યો એટલે મેં એને પૂછ્યું કે કંઈ મળ્યું? આમાં એવું છે કે એક ગામ હતું, એમાં એ ગયા હતા પોતે, પણ પાછા ફર્યા તો રાત થઈ ગઈ હતી અને હવે ક્યાં રાતવાસો કરવો એની એને મૂંઝવણ હતી. તો ત્યાં એને એક ચોરો મળ્યો, ચોરો મળ્યા અને મને કહે કે ચાલો મારા ઘરે, ત્યાં સૂઈ ગયો. અને ચોરો તો પોતે પોતાનું કામ કરવા, ચોરી કરવા માટે નીકળી ગયા હતા. તો એ પાછા ફર્યા તો એ અન્ય પૂછ્યું લેખકે કે ક્યાં છે, તમને કંઈ મળ્યું? એ કહે છે, ના, કંઈ નથી મળ્યું, પણ ચિંતા નથી, જિંદગી ખૂબ લાંબી છે અને એમાં અનેક રાતો આવવાની છે. જો આ ચોરોમાં પણ ઘણી એને ઘણું વિચારીને કાંઈક એમ કહીએ કે ઘણી લાંબી આમ વિચારધારણા કરી અને હિંમત રાખી અને ચોરોએ એવો જવાબ દીધો કે ના, કંઈ નથી મળ્યું, પણ ચિંતા નથી, જિંદગી ખૂબ જ લાંબી છે અને એમાં પણ અનેક રાતો આવવાની છે, તો ચિંતા શાની? મિત્રો, જિંદગીમાં ગમે તેવી પરિસ્થિતિ આવે તો ક્યારેય ચિંતા ન કરવી. આની જેમ એટલું જ વિચારવાનું કે કાંઈ છે, આજે કાંઈ ન મળ્યું તો કંઈ વાંધો નહીં, પણ જિંદગી ખૂબ જ લાંબી છે, ચિંતા નહીં કરવાની. આમાં અનેક રાતો, અનેક વર્ષો, અનેક મહિનાઓ આવશે, એક દિવસ બધું સારું થઈ જશે. હું એ ચોરોને ત્યાં એકાદ મહિનો રોકાયો અને એ રોજ ચોરી કરવા નીકળે, સવારે પાછો ઘરે અને કંઈ ના મળ્યું હોય તો નિરાશ ન થાય. અને મેં કદી થાકેલો ન જોયો એને. આ જોઈ મને પણ પ્રેરણા થઈ, નિરાશ કદી ન થવું, કદી થાકવું નહીં, પરમાત્માની જિંદગી બંદગી કર્યા જ કરવી.
અને આખરે મને પ્રભુના દર્શન થયા અને ત્યારે સૌ પ્રથમ મેં પહેલાં ચોરોને યાદ કર્યા, કારણ કે એણે જ મારામાં ઉત્સાહ ટકાવી રાખ્યો હતો, એથી એ મારો ગુરુ ગણાય છે. મૂળ વાત એ છે, શીખવાની તૈયારી હંમેશા હોવી જોઈએ. સામે કોણ માણસ છે એ મહત્ત્વનું નથી, પણ એની પાસેથી આપણે શું શીખીએ છીએ એ અતિ મહત્ત્વનું છે. રાજા રાવણ પાસેથી પણ શીખવાનું હતું. રાવણ પ્રખર ભક્ત હતો, એની પાસેથી ભક્તિ શીખી શકાય. મોરારી બાપુએ તો કેટલીક કથા રાવણ પર કરી છે. માનસ રાવણ એવું નામ આપ્યું છે. કોઈનો અનુભવ આપણે શીખવી જાય, શીખવાની તૈયારી આપણી હોવી જોઈએ. આયા મિત્રો, એક લેટર ટુ ડોટર, એક પિતા એના ડોટરને પત્ર લખે છે કે શીખવાની તૈયારી હંમેશા હોવી જોઈએ. તો મારું એટલું કહેવું છે કે જો જિંદગીમાં ક્યારેય પણ હાર ન માનવી જોઈએ, શીખવાની તૈયારી આપણી હોવી જોઈએ. અને જઈએ મિત્રો આપણે શીખવા વળગીએ ત્યાં એ ન જોવું કે આ માણસ કેવો છે, આ માણસ અમીર છે, આ માણસ ગરીબ છે, આ માણસને કાંઈ ખબર નથી પડતી. જો મિત્રો, આમાં વાર્તામાં પણ ચોરોએ એવું ચોરોને ગુરુ બનાવ્યું, જે ચોરી કરતા હતા એની પાસેથી પણ શીખવા જેવું મળ્યું. એટલે ક્યારેય કોઈ વસ્તુ શીખવામાં નાના મોટાનો ભેદભાવ ન કરવો જોઈએ. સામે કોણ છે એ મહત્ત્વનું ન હોવું જોઈએ, એની પાસેથી આપણે શું શીખી શકીએ એ મહત્ત્વનું હોવું જોઈએ. આમાં એમ પણ કીધું છે કે રાજા રાવણ પાસેથી પણ શીખવા જેવું છે. રાવણ પ્રખર ભક્ત હતો, એની પાસે ભક્તિ શીખી શકાય છે. એની આમાં ચોરોનું પણ કીધું છે અને રાજા રાવણનું પણ કીધું છે. એટલે ક્યારેય કોઈને નાનો ન માનવો. આપણે જો શીખવાની તૈયારી આપણી હોય ને તો ગમે એવી અઘરી વસ્તુ ન હોય એ આપણે હંમેશા શીખી લઈએ છીએ. વિધાતાએ દીકરી ઘડી ત્યારે ખૂબ ખાતે કસબી હાથેથી એણે કરી શી કમાલ. રૂપનો અંબાર કરું, મીઠપ અપાર ભરું, ખજાનો ખૂટાડી કરું કલકને ન્યાય.
જો મિત્રો, મારી આ વાર્તા તમને ગમી હોય, શીખવા માટે હંમેશા તૈયાર રહો. એ વાર્તા તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. અને